Madhavpur ઘેડના મેળામાં શ્રી કૃષ્ણ વિવાહ પ્રસંગની સાથે પૌરાણિક સ્મારકો, તીર્થ સ્થળો નિહાળીને ભાવિકો ધન્યતા અનુભવે છે. પોરબંદર નજીક દરિયાકાંઠે 6 એપ્રિલથી 10 એપ્રિલ સુધી યોજનારો માધવપુર ઘેડનો મેળો અનેરો આધ્યાત્મિક ધરાવે છે. ભારત વર્ષના પશ્ચિમે ભગવાન દ્વારકાધીશ અને ભારતના ઉત્તર પૂર્વના માતા રૂક્ષ્મણીના વિવાહ સ્થળ તરીકે બે સંસ્કૃતિના અનુબંધનને ઉજાગર કરતું માધવપુર સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર રહ્યું છે. તે પણ લાખો લાખો ભાવિકો માટે ગૌરવગાથા સમાન છે. કૃષ્ણ અવતાર અને વિષ્ણુ અવતારથી માધવપુરનો ઇતિહાસ અટકી જતો નથી. તેનાથી આગળ કદંબ ઋષિનો કુંડ, જે કદંબ કુંડથી ઓળખાય છે, તે સૌથી જૂનો છે. ભગવાન શ્રી કૃષ્ણ રૂકમણીના વિવાહ પ્રસંગની કથા અનુસાર આ કુંડમાં શ્રી કૃષ્ણ અને રૂકમણીએ સ્નાન કરી પીઠી ઉતારી હતી. અહીં મહાપ્રભુજીની 84 બેઠકોમાંથી 66મી બેઠક પણ આવેલી છે. મહાપ્રભુજીએ અહીં કથા કરેલી છે અને વૈષ્ણવ ભક્તો શ્રદ્ધાથી આ જગ્યાના દર્શન કરે છે. આમ ભગવાન કૃષ્ણના વિવાહ સ્થળ મધુવનની નજીક જ આ જગ્યા પણ અનેરું મહત્વ ધરાવે છે. માધવપુરનો મેળો એટલે પૂર્વ અને પશ્ચિમ સંસ્કૃતિનો સમન્વય. તો ચાલો હવે આપણે જાણીએ એનો ઇતિહાસ. સૌરાષ્ટ્રનું દરિયાકાંઠાનું માધવપુર અને માધવપુરથી 3000 કિમી જેટલા દૂર ઉત્તર પૂર્વના રાજ્યો, છતાં બંને પ્રદેશ વચ્ચે એવો ઊંડો નાતો છે જે યુગોથી લોકોના હૃદયમાં છે. આ નાતો વર્ષોથી ભારત વર્ષની બે સંસ્કૃતિની મિસાલ બનીને પ્રજ્વલિત રહ્યો છે અને તેના મૂળમાં છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ. પૌરાણિક કથાઓ, સાહિત્યિક ઉલ્લેખો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન પોરબંદર નજીક માધવપુરમાં થયા હતા. આ વિવાહની યાદમાં વર્ષોથી માધવપુર ઘેડમાં 5 દિવસનો મેળો ભરાય છે, જે હવે છેલ્લા ઘણા વર્ષોથી એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક બન્યો છે. મેળામાં ઉત્તર પૂર્વના લોકો, અગ્રણીઓ અને કલાકારો માધવપુરમાં આવીને કલાનું કૌશલ્ય અને વિચારોનું આદાન પ્રદાન કરે છે અને સૌરાષ્ટ્રના ઘેડ પ્રદેશની સંસ્કૃતિને નિહાળે છે. માધવપુરનો મેળો રામનવમી ચૈત્ર સુદ નોમથી શરૂ થાય છે અને ભગવાનના લગ્ન ચૈત્ર સુદ બારસના રોજ થયા હતા, એટલે તે દિવસે લગ્ન થાય છે. રાત્રિના લગ્ન હોવાથી માધવરાય મધુવનમાં રાતવાસો કરે છે.
તેરસને દિવસે ભગવાન રૂક્ષ્મણી સાથે નગરયાત્રા કરી નિજ મંદિરે પધરામણી કરે છે. ભગવાનની પરણીને આવતી જાન જોવી એ ભાવિકો માટે એક લહાવો હોય છે. મધુવન જ નહીં પણ માધવપુરની બજારો, ગલીઓ અબીલ ગુલાલની છોડોથી ઉભરી આવતા જ્યાં નજર નાખો ત્યાં ગુલાબી રંગની ચાદર જેવા દ્રશ્યો જોવા મળે છે. આ સાથે મેળો પૂર્ણ થાય છે. આ રીતે માધવપુર ઘેડનો મેળો ભારતની ઉત્તર પૂર્વ અને પશ્ચિમ સંસ્કૃતિને એક તાંતણે બાંધે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીનું હરણ કરીને માધવપુરને લગ્ન માટે શા માટે પસંદ કર્યું? ચાલો જાણીએ રસપ્રદ કથા. મહાભારતમાં રૂકમણી હરણનો એક પ્રસંગ આવે છે. શાસ્ત્રો અને ગ્રંથોમાં ઉલ્લેખ અને કથા છે કે વિદર્ભ વિસ્તાર એટલે કે હાલના ઉત્તર પૂર્વ પ્રદેશના રાજા ભીષ્મકની પુત્રી રૂક્ષ્મણી અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવા હતા. રૂક્ષ્મણીનો ભાઈ રૂકમીણ તેનો વિરોધ કરે છે અને શિશુપાલ સાથે તેમના લગ્ન નક્કી થાય છે. રૂક્ષ્મણી આ વાત સાંભળતા વિલાપ કરી ચિંતાતુર બની શ્રી કૃષ્ણને દ્વારકા બ્રાહ્મણ મારફતે સંદેશો મોકલાવે છે. આ સંદેશો માધવપુરમાં લગ્ન ગીત તરીકે પ્રચલિત બન્યો છે. સમાચાર સાંભળીને શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી સાથે લગ્ન કરવા માટે જાય છે. રૂકમૈયાને હરાવી શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીનું હરણ કરી દ્વારકા લઈ જતી વખતે રસ્તામાં madhavpur ghed ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતાના લગ્ન થાય છે. એક કથા એવી પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણને કુંવારી ભૂમિ પર લગ્ન કરવા હતા અને દરિયાદેવે અહીં જગ્યા કરી આપી હતી. તો મિત્રો, હવે આપણે જાણીએ ભગવાનની કેવી રીતે થાય છે લગ્ન વિધિ. માધવપુરનો મેળો રામનવમીના દિવસથી શરૂ થાય છે, પરંતુ લગ્નની તૈયારીઓ 25 દિવસ અગાઉ શરૂ થઈ જાય છે. કન્યા અને વર બંને પક્ષ દ્વારા લગ્ન લખવાની વિધિ કરવામાં આવે છે. ભગવાનના લગ્ન પૂર્વે મહિલાઓ, સત્સંગીઓ લગ્ન ગીત ગાય છે. એમાંય રૂકમણી લખે કાગળ દ્વારકા, હું નહીં રે પરણું શિશુપાલને રે. તેમજ લગ્ન દરમિયાન માધવપુરનો માંડવો, આવી જાદવકુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી વરવાંછિત શ્રી ભગવાન જેવા લગ્ન ગીતો madhavpur તેની માધુર્યતામાં વધારો કરે છે. રામનવમી અને દસમ અગિયારસના રોજ ભગવાનની વરણાગી પણ નીકળે છે. કડછ ગામના લોકો રૂકમણી માતાનું મામેરું ભરવા આવે છે. ભગવાનને જાન જોડવા માટે આમંત્રણ આપવામાં આવે છે. ચૈત્ર સુદ બારસની રાત્રિએ મધુવનમાં ભગવાનના લગ્ન શાસ્ત્રોક્ત પરંપરા મુજબ યોજાય છે અને મોટી સંખ્યામાં લોકો આ લગ્ન ઉત્સવમાં જોડાય છે.